સમાચાર વિસ્તારથી જોઈએ તે પહેલા એક મહત્વના સમાચાર. vadodara collector કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મેલ. 1 વાગ્યા સુધીમાં કચેરી ખાલી કરી દેજો, નહીં તો બોમ્બથી ઉડાવી દઈશું. બોમ્બ અને ડોગ સ્ક્વોડની ટીમોએ ચેકિંગ શરૂ કર્યું. ડોગ સ્ક્વોડની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી છે. collector કચેરીના તમામ વિભાગોમાં સઘન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. સમાચાર આપને જણાવી દઈએ, ડોગ સ્ક્વોડની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી છે. vadodara collector કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ આપવામાં આવ્યું છે. 1 વાગ્યા સુધીમાં ખાલી કરી દેજો, નહીં તો ઉડાવી દઈશું. બોમ્બ સ્ક્વોડની ટીમે ચેકિંગ શરૂ કર્યું છે. 1 વાગ્યા સુધીમાં ખાલી કરવાની ધમકી આપી છે. આ ગંભીર ધમકીના પગલે Akota police, SOG, Vadodara crime branch તેમજ બોમ્બ અને ડોગ સ્ક્વોડની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી અને હાલમાં collector કચેરીના તમામ વિભાગોમાં સઘન ચેકિંગ અને સુરક્ષા તપાસની કામગીરી ચાલી રહી છે. આપને જણાવી દઈએ, vadodara collector કચેરીમાં અરજદારોના પ્રવેશ પર રોક લગાવવામાં આવ્યો છે અને સમગ્ર collector કચેરી હાલ ચેકિંગના ઓથા હેઠળ આવી ચૂકી છે. ઉલ્લેખનીય છે કે 18 ડિસેમ્બરે અમદાવાદ, ગાંધીનગર, કલોલ સહિતની સ્કૂલોને મળેલા મેલ બાદ આ વધારે ધ્યાન રાખવામાં આવ્યું છે. આજ અંગે વિગત આપશે મારા સંવાદદાતા તુષાર પટેલ, ફોન લાઈન પર જોડાયા છે. તુષાર, પહેલા અમદાવાદ, ગાંધીનગર, કલોલ સહિતની સ્કૂલોને ધમકી મળી, ત્યારબાદ હવે vadodaraની વારી આવી હોય તેવું લાગી રહ્યું છે. શું વધુ વિગતો મળી રહી છે કે આ પ્રકારની કાર્યવાહી?
ચોક્કસથી ખુશાલી, જે રીતે એક આ ટીખળખોર દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવી એવું પ્રાથમિક તબક્કે ડીસીપી ઝોન 2 મંજીતા વંજારાએ પોતાના નિવેદનમાં જણાવ્યું છે. કેમ કે police તપાસમાં કાંઈ પણ વાંધાજનક મળ્યું નથી, પરંતુ એક પ્રકારનું પેનિક એટેક કોઈ ત્રાહિત વ્યક્તિઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. કેમ કે જે રીતે અમદાવાદ, ગાંધીનગર સહિતની વિવિધ શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી થોડા દિવસ, થોડા કલાકો પહેલા, એ જ પ્રમાણે ગત 2 મહિના પહેલા લગભગ રાજ્યના તમામ એરપોર્ટ, એટલે ખાસ કરીને દેશના સૌથી વ્યસ્ત એરપોર્ટોને પણ ઉડાવી દેવાની ઈમેલ દ્વારા જ ધમકી આપવામાં આવી હતી. આ જ પ્રકારની ધમકી ક્યાંક ને ક્યાંક vadodara collector કચેરીને પણ આજે સવારે 8 વાગે ઈમેલના માધ્યમથી આપવામાં આવી હતી. સમગ્ર મામલાની ખુશાલી જો વાત કરીએ તો collector કચેરીમાં એક સ્પષ્ટ પ્રકારે મેલ કરવામાં આવ્યો હતો કે જો બપોરે 1 વાગ્યા સુધીમાં collector કચેરીને ખાલી કરાવી દેવામાં નહીં આવે તો બોમ્બથી collector કચેરીને ઉડાવી દેવામાં આવશે. અલબત્ત જ્યારે ધમકી મળતી હોય અને તે પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતી હોય ત્યારે તંત્ર સ્વાભાવિક રીતે એના ઉપર કામગીરી કરે અને આ મેલને બિલકુલ ગંભીરતાથી લઈને vadodara collector કચેરી દ્વારા શહેર policeને મેલ અંગેની જાણકારી આપી હતી. ત્યારબાદ તાત્કાલિક અકોટા police મથકનો સ્ટાફ, શહેર crime branch, SOG, bomb squad, dog squad સહિતની ટીમો collector કચેરી ખાતે પહોંચી હતી. અલબત્ત સામાન્ય રીતે collector કચેરી અને તમામ કોર્પોરેટ ઓફિસ જે છે, બ્યુરોક્રેટ્સ ઓફિસ છે, એનું કચેરીનો જે કામકાજનો જે સમય છે એ 10 વાગ્યાથી ચહલ પહલ શરૂ થતી હોય છે, ત્યારે વહેલી સવારે 9 વાગ્યાથી 10:30ની વચ્ચે જ પોલીસની વિવિધ એજન્સીઓ દ્વારા સમગ્ર collector કચેરીની અંદર તલસ્પર્શી તપાસ કરવામાં આવી હતી. આ તલસ્પર્શી તપાસમાં કોઈ પણ એવી વાંધાજનક વસ્તુ નથી મળી, તેને લઈને તંત્રએ અત્યારે તો રાહતનો શ્વાસ લીધો છે. પરંતુ આ જે મેલ આવ્યો છે એ મેલને લઈને હવે vadodara સાયબર police પણ એક્ટિવ થઈ છે અને તેઓ પણ એક્શનમાં આવ્યા છે. મેલ મોકલનાર વ્યક્તિના આઈપી એડ્રેસથી લઈને તમામ વસ્તુઓની અત્યારે વિગતે જાણકારી police મેળવી રહી છે. ખાસ કરીને ડીસીપી ઝોન 2 મંજીતા વંજારાનું જે નિવેદન છે એ નિવેદનમાં તેઓ સ્પષ્ટ કર્યા છે કે વાંધાજનક કોઈ વસ્તુ નથી, પરંતુ સતર્કતાના ભાગરૂપે હાલ collector કચેરીમાં તમામ અરજદારોને અટકાવી દેવામાં આવ્યા છે. ઇવન collector કચેરીનો જે સ્ટાફ છે એને પણ અત્યારે કચેરીની બહાર રાખવામાં આવ્યો છે. દિવાળીપુરા સ્થિત આ નવી collector કચેરી અત્યંત આધુનિક બનાવવામાં આવી છે. vadodara શહેરમાં પહેલા જે collector કચેરી હતી એ કોઠીના ઢોળ પાસે કોઠી કચેરી તરીકે ઓળખાતી હતી. ત્યારબાદ રાજ્ય સરકારે ગ્રાન્ટ આપીને એક આધુનિક કહી શકાય તે પ્રકારની આ collector કચેરી બનાવવામાં આવી છે. ખુશાલી, vadodara જિલ્લાની, vadodara શહેરની સૌથી મોટી અને મહત્વની અત્યંત આધુનિક collector કચેરી છે, જેમાં લિફ્ટ સહિતની સુવિધાઓ છે, ખૂબ મોટું કોરિડોર છે, ખૂબ મોટી પ્રિમાઇસીસ છે. ત્યારે police માટે પણ આ જે તપાસ છે એ તપાસ ક્યાંક ને ક્યાંક અઘરી બની હતી. ખાસ કરીને ડોગ સ્ક્વોડ દ્વારા સંકુલના તમામ ખૂણાઓ, તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે એને ચેક કરવામાં આવ્યા હતા, પરંતુ કોઈ પણ પ્રકારની વાંધાજનક વસ્તુ અત્યાર સુધીની મળી નથી. તેને લઈને ક્યાંક ને ક્યાંક હાશકારો પણ જોવા મળ્યો છે.
તુષાર, કોઈ પણ સંદિગ્ધ વસ્તુ મળી નથી આવી તે વાત બરાબર છે. મંજીતા વંજારા દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું છે, પણ અરજદારોને અત્યારે હાલ ખાલી કરાવવામાં આવ્યું છે. કેટલા વાગ્યા સુધી આ તપાસ ચાલશે અને શું આવતીકાલથી ફરી વખત અરજદારો માટે આ ખુલ્લું મુકાશે કે હજી કાલનો દિવસ આમાં પણ લાગી રહેશે?
સામાન્ય રીતે સોમવાર અને ગુરુવાર એ જાહેર પબ્લિક ડે તરીકે ગુજરાતની તમામ કચેરીઓ કાર્યરત રહેતી હોય છે. કેમ કે આ બે દિવસોની અંદર તમામ લોકો પોતાના જે પેન્ડિંગ કામો છે, પેન્ડિંગ ઇસ્યુઝ છે એને લઈને આવતા હોય અને જોગાનુજોગ આ જ collector કચેરીમાં vadodaraના સાંસદનું પણ કાર્યાલય આવેલું છે. ત્યારે સોમ અને ગુરુ સાંસદ પણ મુલાકાત માટે લોકોને મળતા હોય છે. ત્યારે આજે કદાચ 1-2 કલાકની સંપૂર્ણ તપાસ થયા બાદ જો વાંધાજનક કોઈ વસ્તુ નહીં મળે તો તાત્કાલિક collector કચેરીને કાર્યરત કરવામાં આવશે. collector કચેરીને બંધ રાખવાનો નિર્ણય હજી સુધીને સામે નથી આવ્યો, પરંતુ તપાસના ભાગરૂપે, સતર્કતાના ભાગરૂપે police વિભાગ દ્વારા એક ચોક્કસ રણનીતિ કરવામાં આવી છે અને રણનીતિ મુજબ હજી આવનારા 1 કલાક સુધીને collector કચેરીના વિવિધ એકમો, વિવિધ ઓફિસોની અંદર તલસ્પર્શી તપાસ હાથ ધરવામાં આવશે, જેને લઈને જો કદાચ કંઈક વાંધાજનક વસ્તુ મળી આવે તો તેના ઉપર કામગીરી કરી શકાય. પણ મહત્વની વાત ખુશાલી એ જ છે કે આ જે મેલ આવ્યો છે, મેલ ખૂબ ગંભીરતાથી શહેર પોલીસે લીધો છે. કેમ કે ઘણીવાર એવું થતું હોય છે કે ક્યારેય આ મેલની અંદર જે પ્રકારે ધમકીઓ આપવામાં આવે છે અને ધમકીઓ મુજબ જયારે બોમ્બ ફાટતો નથી હોતો, બોમ્બથી કોઈ નુકસાન નથી થતું, તો એને આપણે ટેકન ફોર ગ્રાન્ટેડ ન લઈ શકીએ. પરંતુ ક્યાંક એવું પણ બને કે કોઈક એવી ઘટના બની જાય જેમાં નિર્દોષ લોકો, અધિકારીઓથી લઈને કોઈને પણ જીવ જઈ શકે, ત્યારે એ સતર્કતાના ભાગરૂપે હાલ police ચપ્પે ચપ્પા જે કહી શકાય એ તેની તપાસ કરી રહી છે અને જ્યારે સબ સલામત એવું લાગશે ત્યારે જ કદાચ આ collector કચેરીને કાર્યરત કરવામાં આવશે એમ કહી શકાય. જી કુશલ.
જી, આભાર તુષાર.